નમસ્કાર મિત્રો, ધોરણ છ સામાયિક મૂલ્યાંકન કસોટી એકમ કસોટી વિષય ગણિત છે અને બાર એક બે હજાર બાવીસનું પચીસ ગુણનું સંપૂર્ણ સો ટકા સાચું પરફેક્ટ પેપર સોલ્યુશન આ વિડીયોમાં આપણે કરવાના છીએ. તો ચાલો શરૂ કરીએ. પહેલો પ્રશ્ન. પ્રશ્ન એકમાં છે કે માગ્યા મુજબ છે એ જવાબ આપો, જેના ત્રણ ગુણ છે. અહીંયા ત્રણ આપેલા છે. એક છે જેને નીચેની સંખ્યાઓને સંખ્યા રેખા પર દર્શાવવાની છે, જેમાં ઝીરો પોઈન્ટ છ, એક પોઈન્ટ આઠ અને બે પોઈન્ટ આઠ છે. તો તેનો જવાબ છે આવી રીતના દર્શાવીશું. ઝીરો પોઈન્ટ છને છે એ આવી રીતના દર્શાવશું. ત્યારબાદ બીજો જવાબ છે એક પોઈન્ટ આઠ, તેની સંખ્યા રેખા દોરી અને આ રીતના દર્શાવવાનું છે, જેમાં એક પોઈન્ટ એક, એક પોઈન્ટ બે એવી રીતના કરતું જવાનું છે. અને ત્યારબાદ ત્રીજું છે જેમાં બે પોઈન્ટ પાંચ દર્શાવવાનું, તો બેથી શરૂ કરી અને બે પોઈન્ટ એક, બે પોઈન્ટ બેથી લઈ અને બે પોઈન્ટ પાંચ આવશે ત્યારે તેની ઉપર તમે આ રીતના દર્શાવી શકો. તો આગળ જોઈએ. બીજું, આપેલી સંખ્યા રેખા પર બિંદુઓ એ અને બી કઈ સંખ્યાનું નિરૂપણ કરે છે તે જણાવો. તો મિત્રો, આ જે એ બિંદુ છે તે એ શેનું દર્શાવે છે? તો કે એક પોઈન્ટ છ આવશે. તમે પોઈન્ટ ગણશો તો એક પોઈન્ટ શું આવે? છ આવે, બરાબર. જ્યારે બીની વાત કરીએ તો બી જે છે એ શું દર્શાવે છે? તો તે છે તો બેથી ગણશો એટલે બે પોઈન્ટ નવ આવશે. શું આવશે? બે પોઈન્ટ નવ, બરાબર. તો એ બરાબર એક પોઈન્ટ છ અને બી બરાબર છે એ બે પોઈન્ટ નવ એ દર્શાવે છે. ત્યારબાદ આગળ પ્રશ્ન નંબર બે જોઈએ. માગ્યા મુજબ જવાબ આપો, જેમાં પહેલું છે કે દશાંશ સ્વરૂપમાં લખો. તો એમાં ત્રણ પ્રશ્ન આપણને છે કે ત્રણ રૂપિયા અને પાંચ પૈસા, તો એને દશાંશ સ્વરૂપમાં આપણે કઈ રીતના લખી શકીએ? તો દશાંશ ચિહ્ન વડે દર્શાવવાનું છે, એટલે ત્રણ પોઈન્ટ જીરો પાંચ. પહેલાંનો જવાબ શું થશે? ત્રણ પોઈન્ટ જીરો પાંચ રૂપિયા થશે. શું થશે? પાંચ રૂપિયા. તો આ દશાંશ ચિહ્નનું કરી. ત્યારબાદ બીજું છે કે બાર કિમી અને સિત્તેર મીટરને આપણે દશાંશ સ્વરૂપમાં દર્શાવવાનું છે. તો બારના બાર, બરાબર, પોઈન્ટ કિમી છે એટલે હજારમાં આવશે એટલે જીરો પોઈન્ટ સિત્તેર આવે, બરાબર, બાર પોઈન્ટ જીરો સિત્તેર, બરાબર. તો આ રીતના આપણે દર્શાવી શકીએ છીએ. ત્યારબાદ ત્રીજાની વાત કરીએ તો કે સાત મીટર અને પાંચ સેમી છે, તો મીટર છે માટે સો મીટર બરાબર એક કિમી થાય, બરાબર. તો સાત પોઈન્ટ આપણે આવશે જીરો પાંચ. શું આવશે? સાત પોઈન્ટ જીરો પાંચ, કારણ કે સેમીમાં છે એટલે સેમી, સો સેમી બરાબર એક મીટર થાય, બરાબર, સાત પોઈન્ટ જીરો પાંચ. તો આ રીતના ત્રણેયનો જવાબ થશે. ત્યારબાદ બીજો પ્રશ્ન જે છે તેમાં કહેવામાં આવ્યું કે સાદા અપૂર્ણાંકમાં દર્શાવો. સાદા અપૂર્ણાંક એટલે સીધા જે દશાંશ ચિહ્ન હટાવી દેવાનું છે. તો પહેલું જે છે ત્રણ પોઈન્ટ જીરો પાંચ જે છે એને આપણે દશાંશ ચિહ્ન હટાવીને એટલે નીચે કેટલા મૂકવા પડે? સો મૂકવા પડે, બરાબર? તો પહેલાં ત્રણસો પાંચ થઈ જશે અને નીચે કરીશું સો, એટલે ત્રણસો પાંચ છેદમાં સો, આ પહેલાંનો જવાબ બનશે, બરાબર? ત્યારબાદ બીજાનો જવાબ કહીએ તો જે અઢાર પોઈન્ટ જીરો વીસ, તો એને આપણે દશાંશ ચિહ્ન કાઢી અને સાદા અપૂર્ણાંકમાં દર્શાવવું હોય તો અઢાર પોઈન્ટ કાઢી નાખશું, જીરો વીસ કરીશું અને છેદમાં જે અહીંયા પોઈન્ટ પછી ત્રણ અંક છે એટલે એક હજાર મૂકવામાં આવશે, બરાબર? એક હજાર મૂકવામાં આવશે. જો આ રીતના લખવાનું છે. ત્યારબાદ આવે છે પ્રશ્ન નંબર ત્રણ.
પ્રશ્ન ત્રણ, માગ્યા મુજબ ગણતરી કરો, જેની અંદર દાખલા છે બે. તે પહેલો દાખલો જોઈએ કે નિશાને છ કિલોગ્રામ બસો પચાસ ગ્રામ બટાકા, બે કિલોગ્રામ ત્રણસો ગ્રામ ટામેટાં અને ચાર કિલોગ્રામ અને ચારસો ગ્રામ ડુંગળી ખરીદી તો નિશાએ ખરીદેલી વસ્તુનું કુલ વજન શોધો. તેનો જવાબ આ રીતના કરીશું મિત્રો કે નિશાએ સૌપ્રથમ છે, તમે જોઈ શકો છો અહીંયા કે છ પોઈન્ટ બસો પચાસ ગ્રામ છે એટલે કે કિલોગ્રામ છે એ બટાકા ખરીદાતા અને બે પોઈન્ટ ત્રણસો ગ્રામ છે એ ટામેટાં અને વત્તા ચાર પોઈન્ટ ચારસો ગ્રામ ડુંગળી, બધાનો સરવાળો કરીએ એટલે બાર પોઈન્ટ નવસો પચાસ કિલોગ્રામ છે તેને કુલ વજન એટલે કે તેને કુલ શાકભાજી ખરીદી હતી. બીજો પ્રશ્ન છે કે મહેશ દરરોજ બત્રીસ કિમી પચાસ મીટરની મુસાફરી કરે છે, તેમાં તે બાવીસ કિમી ચારસો મીટર અંતર બસ દ્વારા અને છ કિમી અને છસો મીટર છે એ રિક્ષા દ્વારા અને બાકી પગપાળા ચાલે છે, તો પગપાળા છે એ કેટલું અંતર કાપ્યું હશે તેનો જવાબ મેળવીએ કે કુલ મુસાફરી છે અહીંયા આપ જોઈ શકો છો કુલ મુસાફરી છે એ બત્રીસ પોઈન્ટ પચાસ કિમીની છે, માટે બસ દ્વારા અને રિક્ષા દ્વારા છે એનો ટોટલ કરી દઈએ તો બંનેનો સરવાળો છે એ કેટલો થશે તો કે ઓગણત્રીસ કિમીનો થશે. ઓગણત્રીસ કિમી થયું. ત્યારબાદ હવે કુલ મુસાફરી છે આપણે બત્રીસ પોઈન્ટ પચાસ કિમીમાંથી ઓગણત્રીસ કિમીની મુસાફરી બાદ કરીએ તો પગપાળા છે એ ત્રણ પોઈન્ટ ઝીરો પચાસ કિમી એટલે કે ત્રણ કિમી અને પચાસ મીટર જેટલું છે એ પગપાળા ચાલ્યો હશે. એના પછી પ્રશ્ન નંબર ચાર છે કે નીચે આપેલા ચિત્રના ચિત્ર આલેખના આધારે પ્રશ્નના જવાબ આપવાના છે, જેની અંદર છે કે વિદ્યાર્થીઓની સંખ્યા અહીંયા તમને આપવામાં આવી છે, જે એક ચિત્ર બરાબર પાંચ સંખ્યા છે. તો પહેલાં આપણે જોઈએ કે વાદળી રંગના કેટલા વિદ્યાર્થીઓને, વાદળી રંગ છે એ કેટલા વિદ્યાર્થીઓને ગમે છે? તો વાદળી જોશું, સામે જોશું, આ વાદળી, બરાબર, કેટલા છે? તો કે બાર, તેમાં ચાર ચિત્ર છે એટલે ચાર પંચોને વીસ, એટલે વીસ વિદ્યાર્થી વીસ વિદ્યાર્થીને વાદળી રંગ પસંદ છે. તો પહેલાંનો જવાબ આવશે વીસ, બરાબર. બીજાનો જોઈએ, કયો રંગ સૌથી વધારે વિદ્યાર્થીઓને ગમે છે? તો જેમાં ચિત્ર વધારે હશે તે વધારે ગમે છે. તો આપ જોઈ શકો છો પીળો રંગ છે એ વિદ્યાર્થીને વધારે ગમે છે, બરાબર. સંખ્યા દર્શાવવાની નથી, માત્ર તમારે છે આ જ લખવાનું છે, બરાબર. અને ત્રીજું કે સફેદ રંગ કેટલા વિદ્યાર્થીઓને પસંદ છે? તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ સફેદ, બરાબર. તો સફેદ છે એમાં ત્રણ ચિત્ર છે એટલે ત્રણ પંચાને પંદર, એટલે પંદર વિદ્યાર્થી થાય, બરાબર. તો આપણે સફેદમાં લખીશું જવાબમાં પંદર વિદ્યાર્થીઓને પસંદ છે. ત્યારબાદ છે ચોથું કે કયો રંગ દસ વિદ્યાર્થીને પસંદ છે? તો એ જે છે બે ચિત્રવાળો, બરાબર, પાંચ દોને દસ, એટલે કે દસ વિદ્યાર્થીને છે એ કાળો રંગ પસંદ છે. અને છેલ્લો લાસ્ટ, કયા બે રંગ સરખી સંખ્યાના વિદ્યાર્થીઓને ગમે છે? તો તેની વાત કરીએ તો એક છે તો લાલ, જેમાં પાંચ ચિત્ર છે એટલે પાંચ, એમાં ટોટલ પચીસ વિદ્યાર્થી થશે, બરાબર. અને એક છે કેસરી, એમાં પણ પચીસ વિદ્યાર્થી થશે. માટે લાલ અને કેસરી આપણો જવાબ આવશે. આમાં આવશે લાલ અને કેસરી, બરાબર. આ બે જવાબ તમારે લખવાના થશે. તો પાંચે પાંચના આ રીતના જવાબ લખવાના છે. પ્રશ્ન નંબર પાંચ છે, તો પ્રશ્ન પાંચની અંદર છે કે એક વાંચલા વાંચનાલય છે, એટલે કે લાઇબ્રેરી છે, એમાં છ દિવસ દરમિયાન વંચાયેલ પુસ્તકોની માહિતી નીચે દર્શાવેલી છે, જે પાંચ ગુણનો આલેખ આપવામાં આવેલો છે. જે આ માહિતી પ્રમાણે છે યોગ્ય માપ લઈ અને ઉપરની માહિતીના પ્રમાણે છે એ લંબ આલેખ તેને તૈયાર કરવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો આ રીતના લંબ આલેખ તૈયાર કરવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, આશા રાખું છું કે આ પેપર સોલ્યુશન આપને ગમ્યું હશે. બીજું ખાસ કરીને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી તમને ખૂબ જ પેપર સોલ્યુશનના સારા સારા વિડીયો મળતા.